વડગામના તેનીવાડાના અધુરિયા બ્રિજ પાસે સ્વિફ્ટ કાર ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પતિ પત્ની સહિત ત્રણના ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યા હતા. ગરીબ વ્યક્તિને તેની દીકરીના ભણતરથી લઈને લગ્ન સુધીના પ્રસંગોને ખર્ચને પહોંચી વળવા માટે સરકારની મદદ મળી રહી છે. છેલ્લા 5 વર્ષમાં આ યોજના હેઠળ 2.37 લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ દિલ્હી ખાતે અમિત શાહ અને સીઆર પાટીલ સાથે મુલાકાત કરતા મંત્રીમંડળમાં ફેરફાર થવાની અટકળોએ જોર પકડ્યું છે. અર્જુન મોઢવાડિયા હવે ભાજપના ધારાસભ્ય છે. રાજ્યનો સિઝનનો ઓવરેજ 60.78% વરસાદ વરસ્યો છે, જે 2022 અને 2023માં 70થી 78% વરસાદ થયો હતો. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ નાણામંત્રી નિર્મલા સીતારમણને વીમા પોલિસી પ્રીમિયમ પર જીએસટી નાબૂદ કરવા માટે પત્ર લખ્યો છે. જીએસટી નાબૂદ કરે તો લાખો લોકોને રાહત મળશે. બોલિવૂડ અભિનેત્રી તાપસી પન્નુ આ દિવસોમાં પેરિસની ગલીઓમાં વેકેશન માણતી જોવા મળી છે. તાપસી પન્નુએ ઓલિમ્પિક મેચ દરમિયાન ભારતીય ધ્વજ લહેરાવ્યો હતો. એપલે તેના આઈફોન, મેક જેવા ઉપકરણો માટે એક નવી બાયોમેટ્રિક સુવિધાનું પરીક્ષણ કર્યું છે. આ સુવિધા તમારા હૃદયના ધબકારા સાથે લિંક કરવામાં આવશે. ન્યૂયોર્કનો યુવક એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગની છત પર લગાવેલા એન્ટેનાની ટોચ પર ઊભો રહીને સેલ્ફી લીધી છે. આ 1435 ફૂટની ઊંચાઈએ કરવામાં આવેલો સ્ટન્ટ છે. તાજેતરના એક ઇન્ટરવ્યૂમાં કરણ સોનીએ રણવીર સિંહના ખૂબ જ વખાણ કર્યા છે અને કહ્યું છે કે રણવીરને માર્વેલ ફિલ્મમાં જોવા ઈચ્છે છે. આઈપીએલ 2025ની સિઝન હજુ દૂર છે, પરંતુ બીસીસીઆઈએ તેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. બુધવારે મુંબઈમાં તમામ ટીમોના માલિક સાથે બેઠકની તૈયારી કરી લીધી છે.